હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. દિવાળી બહુ દૂર નથી, એટલે કે બહુ ઓછા દિવસો રહ્યા છે અને દિવાળી માટે ઘણી તૈયારી કરતા હોઈએ છીએ અત્યારથી જ કે મહેમાનો આવશે ત્યારે શું નાસ્તો બનાવીશું કે શું મુખવાસ બનાવીશું. જી હા, મુખવાસ. તો આજે હું ઘઉંનો મુખવાસ બનાવવા જઈ રહી છું. તો ઘઉંના મુખવાસ માટે એક વાસણમાં લીધા છે મેં ઘઉં
અને આ ઘઉં દિવેલ વગરના કોરા લેવાના.
હવે આ ઘઉંને 3થી 4 વખત સાફ પાણીથી ધોઈ લઈશું, જેથી કરીને જે કંઈ કચરું હોય તે નીકળી જાય. હવે ઘઉંને પાણીમાં પલાળી દઈશું અને તે આખા દિવસ માટે પલાળવાના છે, એટલે કે સવારથી લઈને સાંજ સુધી પલાળવાના છે. અને વચ્ચે વચ્ચે હાથ ફેરવતા રહેવાનું, જેથી નીચેના ઘઉં ઉપર આવી જાય અને સારી રીતે પલળી જાય, કેમ કે ઘઉંને પલળતા વધારે સમય લાગે છે. અને દર 2 કલાકે પાણી બદલી લેવાનું છે. આવી રીતે એકવાર પાણી કાઢ્યું, ફરીથી નાખ્યું. આમ જ 2 કલાકે પાણી બદલીશું. 2 કલાકે યાદ નહીં આવે તો 3 કલાકે પણ ચાલે, પણ એનાથી વધારે મોડું કરવું નહીં. અમે સવારે ઘઉં પલાળ્યા હતા, હવે સાંજે 9 વાગ્યાની આજુબાજુ હું ઘઉંને બાફવા મૂકી દઈશ અને તેમાં થોડું મીઠું નાખીશ. ઘઉં આખો દિવસ પલળેલા હોય એટલે બફાતા બહુ વાર લાગતી નથી, એટલે હું તપેલામાં જ બાફું છું અને તપેલામાં જ છૂટા બાફવા, કુકરમાં બાફવા નહીં. હવે ચેક કરીશું ઘઉંનો દાણો. જોઈ શકાય છે સારો એવો બફાઈ ગયો છે. બસ આટલા જ ઘઉં બાફવાના છે. હવે તેનું પાણી નિતારી લઈશું અને આખી રાત માટે પંખા નીચે સૂકવવા રાખી દઈશું. પાણી નીતરી જાય પછી હવે બીજે દિવસે સવારે તડકામાં સૂકવીશું અને આખો દિવસ સૂકવીશું. પછી ચેક કરીશું કે ઘઉં કડક થયા છે. જે પહેલાં કડક હતા ને તેટલા જ કડક થઈ જશે. જો નથી થયા કડક તો ફરીથી બીજા દિવસે તડકામાં સૂકવી દેવાના. તો ઘઉંના દાણા કડક થાય ને ત્યાં સુધી તડકે સૂકવવા, 1 દિવસ અથવા તો 2 દિવસ. સુકાઈ જાય ને ઘઉં પછી તેને ગરમ તેલમાં તળીશું અને મીડિયમ ફ્લેમ પર ઘઉંને તળીશું, જેથી કરીને વધારે પડતા લાલ ન થઈ જાય. અને જો ઘઉં તમારે એકસાથે ન તળવા હોય ને તો મહિનો ચાલે તેટલા ઘઉં તળવાના, જેથી કરીને સારા ને સારા જ રહે. બીજા ઘઉં છે તે એરટાઈટ ડબ્બામાં ભરીને રાખી મૂકવા.
જોઈ શકાય છે, જે તેલના ફીણ વળ્યા હતા તે ઓછા થઈ ગયા છે અને હવે ઘઉં તળાઈ ગયા છે. આ રીતે બધા જ ઘઉં તળી લઈશું. ત્યારબાદ ઘઉં થોડા ઠંડા થાય પછી તેમાં થોડું નાખીશું સંચળ પાવડર અને ત્યારબાદ તેમાં નાખીશું ચાટ મસાલો. હવે મિક્સ કરી લઈએ અને ઘઉંનો મુખવાસ તૈયાર કરીએ.
આ મુખવાસ મહિના સુધી સારો રહેશે. ત્યારબાદ ફરીથી બીજા ઘઉં તળીને મુખવાસ તૈયાર કરવો.
તો આ દિવાળીમાં તમારે ત્યાં આવતા મહેમાનને આ ઘઉંનો મુખવાસ જરૂરથી ચખાડજો અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો તમને આ ઘઉંનો મુખવાસ કેવો લાગ્યો. આવજો.